મળે પ્રભુ આ જગતમાં, સોંઘા શ્યામ થયા છે સહુને. કરો ઉપાય તે મળવાનો, તજો વિઘ્ન કરતા સમૂહને. બીજી આશા બધી પર હરી, જગત તૃષ્ણાને તત્કાળ તજી. સંત ભક્ત બતાવે સાચા, વળગો તેને લિયો ભજી. પાત્ર તમને બનાવશે નિજ પ્રીતમ થઈ પરમેશ્વરજી. પ્યાર કરતા આવડે તો પગમાં રાખો પરમેશ્વરજી. બીજું કરતા બહુ દુઃખી થયા, ઘણા ઘણા પામવા નાથને. શરણ લઈ કઈ સુખી થયા, મળ્યા ઓચિતા તેની બાથને. પાત્ર વાંચીને મન મલકાઈ રે, સાક્ષાત પતિનું સુખ ન પમાઈ રે. છેટી ભક્તિ તે કાગળો જેવી રે, ચરણ ભક્તિ તે ભેટો ભેટ લેવી રે. પસ મર્દન સંગ રંગ લેવો રે, નિત્ય સેવાનો રસ માણી લેવો રે. પ્રગટ મહિલાની ભક્તિને નીતિ રે, સાક્ષાત સેવા તે બ્રહ્મધામની રીતિ રે. ઉધે અર્જુને કૃષ્ણ રાજી કૈરા રે, વાનર સમૂહે રામ પ્રસન્ન કૈરા રે. કાઠી પાસદે સ્વામી રાજી કીધા રે, આનંદ પ્રભુએ દીધા અને લીધા રે. વાલા સાથે તો વશ થઈ રેવું રે, જે જે ધારે તે સર્વે સેવું રે. જેમ ધારે હાથે પગે કરવું રે, તેમ સ્વામીના અંગ થઈ ફરવું રે. આંખો પોતાની સેવિકા મોટી રે, શરણ ભક્તને થાવું હરી ગોતી રે. પ્રભુ બોલે ચેતવે વળે ભક્ત રે, તેણે જીતી લીધું છે આ જગત રે. તેણે વીજળીએ મોતી પરોવ્યું રે, તકે નાથ રાજી પેજે કર્યું રે.
આવે નટવર ચાંદલો કરવા રે, અભાવ તકે જાય મોઢું ધોવા રે. ઈચ્છે પ્રભુ જે ભક્તથી કાજ રે, ન થાય અલ્પ ભાગીથી તે સાજરે. પ્રગટ હાજર હરીને મૂકે રે, જાય અભાગી અન્યમાં ઝૂકી રે. જાપે જઈને ભરાણો ખાપે રે, તેણે જાણવું ભરાણો પાપે રે. સેજે સ્વામી પ્રભુજીને દાબે રે, તેના સંધાણા બધા અર્થો તાબે રે. દૂરે વખાણ કરે બહુ મોટા રે, પાસે તેના તે હોય સર્વે ખોટા રે. એ તો છેતરે પ્રભુને બહુ કળે રે, તે તો પોતે નવાણો કાજડે રે. માનવ માને છે મળે પ્રભુ સેલે રે, મળે ત્યારે તો માથું નવ મેલે રે. જાલે નાડું તે પોતા જેવા માને રે, સાક્ષાત મૈડાને ખોટા માયા વાને રે. જાણું વખાણું મોંઘું ન રતન રે, પરા મેલા ભૂલો ભગવન રે. કરવું પેલું તે મેલી દીધું રે, આગે દોડો હે મેં લેવા હરી માઘે રે. હૃદય માયન જીવ સંજીવા રે, મેલી મારા જરણ પંથે રેલા રે. આવા અવળા જીવોને ક્યાંથી મળે રે, મળી જાય હરિની રંગમાંથી રે. કૃપા કરી મળે તોય હીનો રે, નવલીએ લાભ પ્રત્યક્ષ સેવાનો રે. રખડે બીજે તે આમ ધરીને રે, પ્રગટ પ્રાપ્તિ વ્યર્થ કરીને રે. નથી સેવતા થોડે પુણ્ય સ્વામી રે, શરણે આવતા નડી જાય ખામી રે. બીજે સ્વાર્થે શરણે જાય રે, માયા મેલડી ચરણે ધાઈ રે. કરે કાલાવાલા તે કામ સાધે રે, ન જાય મોક્ષના સુખ જીયા લાધે રે. બધી કમાણી પચીસની નાખી રે, મલિન માયાના સુખ માઠે ઝંખે રે. ઉગે આથમે રોજ પોતે સાથે રે, બેઠો લઈ ઉપાધિ ગંદી માથે રે.
નથી સોચતો ભૌમાં ભરાણો રે, કર્મો વડે માયામાં ફસાણો રે. માયા ન મેલે જાળથી ન્યારી રે, તેનો ઉપકાર કરો તે છે ખારો રે. આ તો મલિનમાં જન્મો રે, મર્યો તે ફેરા ફરો રખડમાં ગર્યો રે. ચૂસો ચૂસાયો રાગનો માયરો રે, વધુ વધુ તે રખડુંમાં ભાયરો રે. સળગ્યો અંદર અગ્નિ જાળે રે, આંખો આંધરી હરી ન ભાળે રે. મોંઘો માનવનો અવતાર રે, રોડો ભેંસના માંદડામાં સાર રે. અર્થ સારો ન કર્યા માનવ લાભ રે, માથે લીધો દાયે આખો આભ રે. કાગો ઉડાયડા સારી ચિંતામણીએ રે, હેલા લીધા ઊંટોના ઘર ધણીએ રે. વિષય વલખાને તલખે તણારો રે, વિદ્યા કળા સતાએ લૂંટાણો રે. જે જે કમાવા આવ્યો તે આ વારે રે, તે તો ન કર્યું ભર્યું બારો બારે રે. આશા વિનાનો ભટકાણો ભાઠે રે, માગણીઓ તો દબાવ્યો ઠાઠે રે. આવી ભેગા થયા જે લેણી આ તો રે, લૂંટો તેમણે રહે પસ્તાતો રે. ચાવી મોક્ષની હાથમાં ન આવી રે, જે જે મળ્યા તેણે ખાધો ચાવી રે. હરિદાસોમાં હેત નવ કીધું રે, ભલે પાતોનું જાણું માથે લીધું રે. તેથી ભજાય નહીં ભગવાન રે, ભલે આવલા મારે દઈ ધ્યાન રે. ભટકણ ટળે ન વિના નાથ શરણ રે, શરણ વિનાના બીજા છે ધરણ રે. આ તો બેલો વિના મૂલે મળ્યા રે, આસ લેવાથી પુનઃ સર્વે ફૈડા રે. જીવો ક્ષણિક આંદનમાં હળિયા રે, ભૂલા પૈડા તે હરીને ન કૈડા રે.
ભળિયા ભારાળી કુઢંગે સળિયા રે, ઠૂંઠા બુળના બીડે જોડા હળિયા રે. નથી મોલ ત્યાં વરસાદે મળવાનો રે, હસો ફાયદો તે બીજ ગુમાવવાનો રે. ભૂલો ભોળોને દીધે રાખે દેણા રે, દેતા દેતા પણ ખૂટે નહીં લેણા રે. શરીર વનિતા બાળ બચા કુળ રે, સગા સંબંધી કાંધે નાખા સૂળ રે. પાડોશ વસાવ્યા ગોર ગુરુ રાજા રે, સ્વભાવ વ્યસન ફેલ ફંદા જાજા રે. રોગો ભોગો ને જુગટામાં જોગો રે, એમાં વળગી થઈ ગયો ગોગો રે. એ છે આ લોકો માગણા વાળા રે, કમાતાને કરી દીએ પગ પાડા રે. આપ્યું ભગવાને ઘર બાર નાણું રે, તોય ન રાખ્યું તેનું ઈંધાણું રે. વળી આપશે જાજુ જાજુ સાણું રે, ઘેલો થાશે નહીં રહે ઠેકાણું રે. છાના મદિરાનો છે કે એવો રે, જાણે મળ્યો નવરંગી મેવો રે. પીએ અનહદ ચડે મદ તેનો રે, પછી રહે તે શરણમાં શેનો રે. આ તો અગમ ગમ થયા સ્વામી રે, શરણે રેવાની ટળે બધી ખામી રે. સાગર મધ્યે વાણનો ટેકો રે, એવો રાખવો હરિનો નેકો રે. જન કરવાથી રાજનો માલિક રે, પ્રભુ વરવાથી ધામનો ધની કરે. રાજ રાજા રાણી કુમારોનું રે, સમાન સતાએ થયું તે વીરોનું રે. બીજા બને તેટલા રાખવા રે, જાજા પ્રીતિ રતિ પ્રેમ સેવા રે. શરણ ભક્તિ ગતિને વારણા રે, અસીમ રાખો ન રહે કાંઈ મણા રે. દેવું લેવું તે પ્રભુમાં રાખો રે, અક્ષર અમૃત ધામે ફળ ચાકો રે. અહીં મુક્તામણી હાર પેરો રે, વાલેરાની વાલદીએ ફેરો રે.
લાલચ બીજા તે ધામોની મેલો રે, હૃદય નારાયણ પતિને સમેલો રે. જીવન હરિ માટે જીવી જાણો રે, કરી કમાણી સ્વામી સેવા માણો રે. બધા અસંખ્ય સ્વરૂપોમાં એકે રે, પ્રગટ સ્વામી છે મુખ્ય વિવેકે રે. અર્પણ થાવો ભરો ને ધરો રે, કરો અખૂટ પ્રેમનો સંઘરો રે. જગ રીતિના જોલડા ખોટા રે, સાચા સર્વપતિના સૌથી મોટા રે. સ્વર્ગ મૃત્યુને સત ઈશ લોકો રે, સાચી જોડી પ્રભુમાં દેખે રે. તેવો વિચારી છે જન્મભૂમિ રે, શરણાગતિને લેવા રહ્યા રમી રે. છતાં ચશ્મા ચડાવ્યા કાળા લીલા રે, પ્રભુ સંતન ઓળખાન ચીલા રે. વળગું અંધારું દેહ ગેહ તણું રે, તેમાં ઉરાણો તૈજુ ભગતણું રે. કાચું ટીપેલું ધામ ફૂટી જાશે રે, ખોખું તમારું ચિંતા ઘેર જાશે રે. પોતે કર્મને ગાડે જાશે ફંદે રે, પોચાડશે જ્યાં છે યમ બંદે રે. તેવું ન થાય સુખેથી જવાઈ રે, પ્રભુ ધામે તે કરી લ્યો કમાઈ રે. કાંડુ સ્મર્શી કંઠી હાર પહેરી રે, ભક્તિ મંત્ર પ્રીતિથી લ્યો લેરી રે. જે જે ભક્તો આવ્યા છે તેડ મારે, તેને ધણી ઉપાડે કેડ મારે. પોતે પોતાને વિમાને બેસારે રે, બ્રહ્મ મોલે રેવાનું બીડું સારે રે. હેતે જમાડે બહુ રમાડે રે, સ્વામી મૂર્તિમાં આનંદ પમાડે રે. એના સુખની સીમાઓ નથી રે, બીજા ખોટાને તજો દૂરથી રે. રાખો કૃષ્ણપતિનું બળ મોટું રે, ષષ્ઠી તેની તે સેવાનું સમોતું રે. પ્રગટ હરિશરણ તરે તારે રે, સાથે રહીને કરે ભવ પારે રે. સાક્ષાત સ્વામી સાક્ષાત સ્વામીનો આશરો મોટો રે, વિજય સ્વભાવે સાત સાત જોટો રે.
હોય એકલી ઝાંખી લાગે રાણી રે, રાજા સાથે હોય રાજાની મનાણી રે. રાજા થવાય નહીં કોઈ ટાણે રે, સાથે રાજાની રાજે મોજું માણે રે. રાજા આપે જે અધિકાર રે, રાજા રૂપે તે રાણીનો વારો રે. હૈયા રાજાએ રાણી રાજ કરે રે, આત્મા સ્મરતી રાજા આગે ધરે રે. પ્રગટ પ્રભુ પ્રતાપે થાય પ્રભુ રે, તે તો સ્વામીને રાજીપે સુલભ રે. કામે સકામે વળી નિષ્કામે રે, સેવો પ્રગટ પ્રભુને બહુ હામે રે. વાડે વાલો જીવડો વેલે સર રે, કરો વાલાને ધામે નિજ ઘરે રે. અચળ આસન જમાવો પ્રાણ સોપો રે, પ્યારા કૃષ્ણમાં મહાદાન રોપો રે. પોષણ સાચું લિયો પ્રભુ છે આપણા રે, અમર જીવન મારે નહીં મણા રે. સંબંધ હરિ પ્રગટતણો લિયો રે, તેને ધામે મોલ પાકો કહ્યો રે. આ તો પ્રગટ હાથે હાથ દીધો રે, ધૈર્ય માંડવે તેણે જાળી લીધો રે. સંતે બતાવી મન સુવાણીઓ રે, પ્રીતે જીવને સાથે વળાવ્યો રે. મીંઢોળ કંઠીને માથે મોળ લીધો રે, મુગળ ધારીને પ્યાર ઝીલી લીધો રે. માયા કરમ કાળે આશા મેલી રે, જાણી વાલો થયા ના શેલી રે. લીધી ભગવી ચુંદડી ચોડી રે, કોટ કુડતું જોડી રંગે ધોડી રે. કીધો ચાંદલો કાન કાન કુમકુમ કેરો રે, હોતે ફરી લીધો છેલ્લો ફેરો રે. વીટી વાલાની માળા ધરી લીધી રે, ભોજન પ્રસાદી આપી મુખે દીધી રે. અચળ છેડો બંધાણો પ્રભુ સાથે રે, આશીર્વાદોના હાથ લીધા માથે રે. સિંદૂર સ્વામીનો ભાલે શેથે ઝળકે રે, આનંદ ઉભરાણો કૈડો ન જાય ઝળકે રે. અખંડ સૌભાગ્ય વાલાજીએ કીધું રે, પ્રીતિ પ્રીતમે વિના મૂલ્યે દીધું રે. અસંખ્ય ભક્તોની જાળવે ભક્તિ રે, સેવો એવા તે સંતના પતિ રે. પત્ની પાલન પતિ દેવ કરે રે, શરણાગતનું પાલન હરિ કરે રે.
દેવે દિવ્ય અંબર ડાપણ રે, ભગાડી મેલે માયાનું આવરણ રે. અસુર કોટીને એક બાણે ઘાતે રે, એવા બળિયાને ભજી લિયો નિરાતે રે. સ્વર્ગ મૃત્યુને પાતાળે ઉત્પાતે રે, ભક્તો ઉડાડે સ્વામી બળની વાતે રે. કહેતો નો આવે કોઈ સ્વામી પ્રેમે રે, બળિયો ભક્ત ઉડાડે પ્રભુ રમેરે રે. અજા ખજાનો ગયો ગોથા ખાતો રે, ભલે કર્મનો કાળ મલકાતો રે. સંતો પ્રભુના કાળને પણ ચાવે રે, એવા બળિયા તે માયાને ન ચાવે રે. માયા અમાયા કરી જાણે જીવે રે, સેવે પ્રભુને માયા આપી દેવે રે. એવા બળિયા શરણાગતિ ભક્તો રે, પ્રભુ વિના અન્યમાં વિરક્તો રે. અવિદ્યાને તો ઉડાડી દઈએ રે, લીધી કંઠીને હરિશરણ પડીએ રે. એવા બળિયા ભક્તો છે હરિ તણા રે, તેના સ્વામી છે છ ઐશ્વર્યપણા રે. પ્રગટ પ્રભુની પૂજાને કળી રે, અસુર સંગો તો મારે છે બળી રે. સ્વામી નામની કીર્તિને સુણે રે, દૈતો દાનવો હૃદય અગ્નિએ દૂણે રે. દેખે સદગુણો પ્રભુજીના આંખે રે, કપાઈ મરે અસુર નીજ પાંખે રે. સારો દેખી પ્રભુનો વિસ્તાર રે, દેશી તામસી દાઢે ઘર બાર રે. નથી વળવાનું તેમાં કાંઈ તેનું રે, સમજી ભજન કરજો શ્રી પ્રભુનું રે. છેવટ સામો તે લેવો સુધારી રે, પ્રગટ હોય તા શરણે પધારી રે. આરાધન હરિ તે વારે રે, કરે આવીને સંસારને પાર રે. મહારાજ ગુણ સામું નવ જોશો રે, કૃપા વડે મને શરણ લેશો રે. દયા આણીને દીનના દયાળ રે, લઈ જાઓ જ્યાં મુક્તો છે વિશાળ રે. આપ પ્રભુ છો ખલકના રાજા રે, હું છું કંગાલ નાની સુની પ્રજા રે. પાંખે બેસારી પાર પમાળો રે, ગરુડ ગામી સ્વધામ પહોંચારો રે.
વસમી ક્ષણોમાં વિશ્વાસુ થયો છો રે, સ્વાર્થી ભરીને સંન્યાસી ભયો છો રે. કલ્પણ ભક્તને અડધો ખોટો ગણી રે, શરણે આવ્યાને આપો પગ તણી રે. થોડી ઉધાર કરે એવી રજ દેજો રે, સ્પર્શ પામી પીવરાવીને લેજો રે. ખોળે બેસારી માથે હાથ આપી રે, મારા અસંખ્ય ભવ કર્મ કાપી રે. જીવન પ્રાણ પુનિત કરી મને રે, અમૃત વસાવો જળ ચેતને રે. માતા પિતા ગુરુજી મારી કરણી રે, સામુન જોશો માયાની ભરણી રે. ખરી વેળાએ તજી જાશો નહીં રે, સ્વામી ન મેલી જાશો મને આહી રે. અંગે અંગોના દેવતાઓ ભાગે રે, દંડ પ્રાણોની જુવાની જાગે રે. વ્યાધિ ત્રિયોદશ તાણ અનુસક ફોજું રે, ઘેરે મહારાજથી મન મોજું રે. ધીરજ ધ્યાન સ્મરણ ભોમે ઉડે રે, નગરી નાડીના કોઠા કાળ ઢૂંઢે રે. નિર્ભય રાખો પો ભાગ્યો ચીસ નાખી રે, મૃત્યુ વનરાજે મોટી ચડાઈ દાખી રે. મોટા કોઠા મોઢું ને આંખ ઝુકારે, બંધન કર્મો તે કાણામાં ભબ કુકારે. પરવર્ધ ઘવાણો તકે કાળ દૂતી રે, મૃત્યુ કુમારી બેઠી દેહ ખૂંતી રે. સુનું ભવન થયું ભૂતાવલ્યું રે, ત્યારે પકડજો સ્વામી આંગળિયું રે. સાક્ષી વૈછા છે આત્મામાં આહી રે, શરણાગતને ધરજો કર બાહી રે. હું છું તમારો ઉગારજો બાપા રે, ત્યારે ન થવા દેશો સંતાપા રે. વિનતી દાસને પકડી શામ રે, કરી પવિત્ર પોચાડજો ધામ રે. શરણાગતોનો રક્ષિત કરજો રે, બિરુદ પાડીને મુક્તિ મોજ ભરજો રે. તેડી જજો તમારે યોગ કરી રે, આત્મ સ્વરૂપે સેવામાં ધરી રે. સ્વામી કૃષ્ણ દયાળુ હરિ કૃષ્ણ રે, આપો દિવ્ય વિધિના ત્યાં દૂષણ રે. માગે જયંતી મોજ મફત થાતી રે, કાલા વાલામાં છે તે દેવાતી રે. ઇતિ શ્રી માયાબળ નાશક ભગવત બળ કંથન નામે ચતુર્દશમ પિયુષ.